આજે આપણે કઈ ટેસ્ટ લીધી?
સુંદર લેખન.
વાહ, સુંદર લેખન. સુંદર લેખન એટલે શું?
સુંદર અક્ષર.
સુંદર અક્ષરે જોઈ જોઈને લખવું. જો, તમારા બધાના બહુ સુંદર અક્ષર છે. આપણે જોઈએ કે એટલા બધા સુંદર અક્ષરવાળામાંથી એક જ ભાઈ અને એટલી બધી બહેનો. બહેનોના અક્ષર બહુ સરસ હો ભાઈ. જો ભાઈઓ બધા જોવો તો આટલા બધા ભાઈઓમાંથી એક ભાઈના જ અક્ષર સારા. આ વખતે કોના કોના સારા થવાના છે? ફરીવાર લઉં ટેસ્ટ ત્યારે. વેરી ગુડ, તમારે બધાને જોઈએ છે ઇનામ સુંદર લેખનનું. સરસ. ચાલો જોઈએ આપણે એટલા બધામાંથી પહેલો નંબર અખિલભાઈ, આવો તો તમારા અક્ષર બતાવો. બહુ સરસ અક્ષરે, વ્યવસ્થિત વાંચી શકાય એવા અક્ષરે લખ્યું છે હો ભાઈ, વેરી ગુડ. બીજો નંબર આવે છે સાક્ષીબેન. વેરી ગુડ, સરસ. ઊંચું રાખો નોટબુક, થોડીક ઊંચી રાખો. જે અક્ષરને વાંચી શકાય એને સુંદર અક્ષર કહેવાય. અને ત્રીજો નંબર આવે છે નંદનીબેનનો. વેરી ગુડ, બહુ સરસ. ચાલો, સુંદર અક્ષર માટે સરસ મજાનું તાળી પાડી દો બધા. અને હવે જ્યારે હું સુંદર અક્ષરની લેખનની ટેસ્ટ લઉં ને ત્યારે તમારા બધા અહીંયા ઊભે હોવા જોઈએ હો ભાઈ, બધાના નંબર એમ, બરાબર? તો એટલા બધામાંથી પહેલો નંબર મેળવનાર અખિલભાઈ, આવો. અને જો હવે પેન્સિલથી અક્ષર સારા થયા, પણ બોલ પેનથી પણ સારા અક્ષર થાય, એટલા માટે કોઈ પણ એક બોલ પેન લઈ લ્યો. ચાલો, વેરી ગુડ. ચાલો, બીજો નંબર આવે. પેન્સિલથી બહુ સરસ થાય, પણ પેનથી થોડા ઓલા થાય, એટલે જોવાનું પેનથી સારા થાય છે કે નહીં. અને ત્રીજો નંબર આવે. ત્રણેયને આપણે એક સરસ મજાની પેન આપી, તાળી પાડો. વાહ, વેરી ગુડ. ઓ ભાઈ, તમારે બધાને ઇનામ લેવું છે ને આવતા મહિને? સરસ.